પાસ્કા પર્વના ત્રીજા રવિવારનો સુંદર શુભ સંદેશ છે. પ્રભુ ઈસુ, સજીવન થયેલા ઈસુ શિષ્યોને દર્શન આપે છે, તેઓની સાથે માછલી ખાય છે અને આખરે પિતરને પ્રશ્ન કરે છે, પીટર, તું મને પ્રેમ કરે છે? હા પ્રભુ. પીટર, તો ઘેટાને ચરાવજે. આમ ત્રણ ત્રણ વખતે પ્રશ્ન કરે છે, ત્રણ ત્રણ વખતે પીટર ઉત્તર આપે છે અને પીટરને દુઃખ પણ લાગે છે કે પ્રભુને શું એનામાં શ્રદ્ધા નથી, વિશ્વાસ નથી કે ખાતરી કરવા માટે વારંવાર પ્રશ્ન પૂછતા રહ્યા છે કે શું પિતર તેઓને પ્રેમ કરે છે? મારા વાલા ભાઈઓ અને બહેનો, પિતરને પ્રભુ એક મિશન સોંપે છે, જો તું મને પ્રેમ કરતો હોય તો મારા ઘેટાને ચરાવજે, મારા ઘેટાની સંભાળ રાખજે. વાલા મિત્રો, આ દિવસોમાં એક જાતનો ખાલીપો આપણે અનુભવી રહ્યા છે કે આપણા લાડીલા પોપ ફ્રાન્સિસ આપણી વચ્ચે રહ્યા નથી. ઠેર ઠેર શ્રદ્ધાંજલિઓ આપવામાં આવી રહી છે, લેખો લખવામાં આવી રહ્યા છે, વિડીયો ઉતારવામાં આવી રહ્યા છે. કેમ? કારણ કે આ એક એવી વ્યક્તિ હતી જેનામાં આપણને ઈસુના દર્શન થયા હતા. આ એવી વ્યક્તિ હતી તેનો ચહેરો ઈસુના ચહેરાને મળતો આવતો હતો, એ ઈસુની જેમ કરુણામય હતો. મારા વાલા મિત્રો, જ્યારે તેઓની બે હજાર તેરમાં તેરમી તારીખે નિમણૂક કરવામાં આવી ત્યારે તેઓએ પોતાનું નામ ફ્રાન્સિસ રાખ્યું હતું અને આ નામ પસંદ કરવા પાછળ એ ખૂબ જ સ્પષ્ટ હતા કે તેઓ માટે આ સર્વોચ્ચ સ્થાન સેવા માટે છે. એ અભિમાનનું, ગૌરવનું, પ્રતિષ્ઠાભર્યું સ્થાન નથી, પણ જવાબદારી ભર્યું સ્થાન છે. નમ્રતાનું પ્રતીક એ પિત્તળની ગાદી છે. તેઓ સંત ફ્રાન્સિસ જેવા જ નમ્ર અને ગરીબ બની રહેવા માગતા હતા. સંત ફ્રાન્સિસની જેમ જ તેઓ સમગ્ર વિશ્વને પ્રેમ કરવા માગતા હતા. તેઓ બધાને ચાહવા માગતા હતા. સમગ્ર સર્જન સાથે તેઓ એક રૂપ બનીને રહેવા માગતા હતા અને તેઓએ કરી પણ બતાવ્યું. તેઓએ પોતાની મોંઘી દાટ ગાડી વાપરી નથી, પરંતુ એક સામાન્ય ગાડી પસંદ કરી છે. તેઓ મહેલ છોડીને એક અપાર્ટમેન્ટમાં રહેવા ગયા છે. તેઓ કર્મચારીઓ સાથે જમતા, પોતાની બેગ જાતે ઉપાડતા, લાઇનમાં ઊભા રહેતા, કોઈ કોઈ દિવસે ઓચિંતા જ શ્રદ્ધાળુઓના ઘરે પહોંચી જતા અને તેઓને એક આશ્ચર્ય આપતા. તેઓ કારાવાસમાં જતા અને એ કેદીઓના, ભયંકર કેદીઓના પગ ધોતા. તેઓ મુલાકાત લેતા જેઓનો રોગ અસાધ્ય છે, જેઓ પાસે આપણને જવાનું પણ ના ગમે, તેઓના પણ પગ ધોયા છે, તેઓની સંભાળ રાખી છે. મારા વાલા મિત્રો, જ્યારે કોઈ પૂછતું કે આ સમલૈંગિકીય આ લોકો તેઓ મુક્તિ પામશે? તો પ્રભુ કે અવશ્ય, તેઓને પણ પ્રભુના દર્શન થશે અને તેઓ પણ પ્રભુના દર્શનને અધિકારી છે. અને તેઓનો ન્યાય કરનાર હું કોણ? હું પણ પાપી છું. હું પાપી, તેઓનો ન્યાય કરનાર કોણ? અને માત્ર આ બીમાર, ગરીબ, પાપીઓના પક્ષે જ નહોતા, તેઓ હંમેશા હાંસિયામાં ધકેલાઈ ગયા છે. તેઓ તેઓના પક્ષે હતા, તેઓનો પક્ષ લીધો હતો, તેઓના માટે બોલ્યા હતા. એ આંતરરાષ્ટ્રીય પ્લેટફોર્મ હોય કે એ ધર્મસભાનું પ્લેટફોર્મ હોય, તેઓ બોલ્યા છે, નિર્ભયતાપૂર્વક બોલ્યા છે, એમને મળેલું સત્ય બોલ્યા છે. તેઓએ કોઈ પણ જાતના ભેદ છે, માનવને માનવમાં રહેલા ભાગલા છે, ઊંચ નીચના ભાગલા છે, જ્યાં અમુક લોકોને હાસ્યમાં ધકેલાઈ કાઢવામાં આવ્યા છે, જેઓ માટે કોઈ નિવાસસ્થાન નથી, કોઈ દેશ નથી, આ બધા લોકો માટે બોલ્યા છે. અને માત્ર એમના ભાષણોમાં નહીં, પરિપત્રો લખીને એઓ તેઓએ મોટા મોટા નેતાઓને, ધનવાન રાષ્ટ્રોને પણ પડકાર્યા છે કે તમારું ધન એ તમારા માટે નથી, તમારે એ ગરીબો સાથે, ગરીબ દેશો સાથે વહેંચીને ખાવાનું છે, તેઓને મદદ કરવાની છે. જ્યાં જ્યાં યુદ્ધો થયા છે એમણે કડી આલોચના કરી છે અને તેઓને કહ્યું છે, યાદ દેવડાવ્યું છે કે યુદ્ધ દ્વારા કોઈને કશું જ મળવાનું નથી, માત્ર ને માત્ર વિનાશ. તો આ વિનાશનો માર્ગ છોડવા તેઓએ આહ્વાન પણ કરેલું છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, આ પોપ બે હજાર અને સોળમાં એકદમ જુદું પગલું ભરે છે. પચીસ વર્ષે ઉજવાતી જયંતિ જુબિલી વર્ષને તેઓ ઓચિંતા જ ઉજવે છે અને એને કહે છે કે એક્સ્ટ્રા ઓર્ડિનરી જુબિલી યર. અને આ વર્ષ સમર્પિત કરેલું છે કરુણાને, પ્રેમને. જેવા પ્રભુ કરુણા છે એવા કરુણા આપણે બની રહેવાનું છે. અને આ ત્યારે જ શક્ય બને જ્યારે આપણે એકબીજાને પોતાના ભાઈઓ બહેનો માનીશું. આપણે એક જ પિતાના સંતાનો છે ને આપણે બધા એક છે એવી ભાવના હોય તો જ આ શક્ય બને છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, એમણે એક સુંદર વિધાન કર્યું હતું. એમણે કહ્યું હતું કે ઘણા લોકો માને છે કે એમનો જ ઉદ્ધાર થશે, થોડાનો જ ઉદ્ધાર થશે, પરંતુ ઉદ્ધાર થશે તો બધાનો થશે અથવા બધા વિનાશ પામશે. કોઈ બચવાનું નથી. વિનાશ થશે તો બધાનો અને ઉદ્ધાર થશે તો બધાનો. કેમ? કારણ કે આપણે બધા જ એક જ હોડીમાં, એક જ નાવમાં, એક જ જહાજમાં, એક જ બોટમાં બેઠેલા છે, સવારી કરી રહ્યા છે, મુસાફરી કરી રહ્યા છે. અને એ જ આહ્વાન હતું કે આપણે એકબીજાની સંભાળ રાખીએ, એકબીજાને સાચવીએ, એકબીજાને મદદરૂપ બનીએ, એકબીજાને ક્ષમા માગીએ, એકબીજાની ક્ષમા માગીએ, એકબીજાને પ્રેમ કરીએ.
મારા વાલા ભાઈઓ અને બહેનો, એમણે ઘણા બધા સુધારા લાવવા પ્રયાસ કર્યો કર્યા હતા અને એની આલોચના પણ થઈ હતી. એમના અંદરના સર્કલમાંથી સખત વિરોધ પણ થયો હતો, પણ તેઓ ડગ્યા નથી. તો એ એ સુધારાને ખૂબ જ ધીરજ ધીરજ સાથે, ખૂબ જ નમ્રતા સાથે આગળ વધારવાના પ્રયાસો કરતા રહ્યા છે અને આશા રાખીએ કે નવા પોપ એ પોપ ફ્રાન્સિસના પગલે પગલે ચાલીને એ સુધારાને વેગ આપશે. મારા વાલા ભાઈઓ અને બહેનો, શું તો તમે પ્રભુને પ્રેમ કરો છો? તો પ્રભુને પ્રેમ કરતા હોય તો એની આજ્ઞા છે પરસ્પર પ્રેમ રાખજો. એની આજ્ઞા છે એકબીજાની સંભાળ રાખજો. એની આજ્ઞા છે એકબીજાને લીલુડી વાડીમાં દોરી જજો. અને દરેકે દરેક દરેકે દરેક વ્યક્તિનું આ કામ છે એકબીજાના ગોવાળ બની રહેવાનું. અને ગોવાળ બનવું એટલે સત્તા જમાવી નહીં, ગોવાળ બનવા માટે સેવક બનવું જરૂરી છે. અને એ સેવક બનીને, એ સેવક ભાવથી જ આપણે એકબીજાના ઉદ્ધાર અને મુક્તિના કાર્યમાં લાગી જઈશું. અને જ્યારે આ મુક્તિના કાર્યમાં લાગી જઈશું ત્યારે આપણો પણ ઉદ્ધાર થવાનો છે, એ નક્કી છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, આ પોપ જ્યારે જ્યારે મિટિંગો ભરતા, અધિવેશનોમાં બોલતા, ભાષણ આપતા, સંદેશો આપતા, ત્યારે અવશ્ય કહેતા કે મારા માટે પ્રાર્થના કરતા રહેજો. આ ઈસુનો ચહેરો, આ ઈસુનો ચહેરો, જે ઈસુ બનીને રહેવા સતત પ્રયાસશીલ હતા, એવા આપણા પોપને પોપ આપણને કહેતા મારા માટે પ્રાર્થના કરતા રહેજો. આજે આપણને ખબર છે કે તેઓ ઈસુની સાથે છે, તેઓ ઈસુના નજરો નજર દર્શન કરી રહ્યા છે, ત્યારે તેઓ મારા માટે, તમારા માટે, આપણા સૌ માટે પ્રાર્થના કરી રહ્યા છે. કેવળ આપણા સૌ માટે જ નહીં, સમગ્ર બ્રહ્માંડ માટે, બધા જ સર્જન માટે, સમગ્ર સર્જન માટે, કારણ કે સમગ્ર સર્જન એ પ્રભુમાંથી પ્રગટ થયેલું હોય, એ પ્રભુની દિવ્યતા ધારણ કરે છે. આ દિવ્યતા બહાર પ્રગટાવવાનું કામ એટલે સેવા. આ દિવ્યતા બહાર પ્રગટાવવાનું કામ એટલે કરુણા. આ દિવ્યતા બહાર પ્રગટાવવાનું કામ એટલે આગેવાની કરવી. સૌને મારી શુભેચ્છાઓ. ખુશમાં રહેજો.